C C C in Gujarati unit છ પોઈન્ટ બે, વેબ બ્રાઉઝિંગ સોફ્ટવેર. આ યુનિટમાં આપણે વેબ બ્રાઉઝિંગ સોફ્ટવેરનો પરિચય, તેનું કાર્ય, મહત્વના ફીચર્સ વિશે અભ્યાસ કરીશું અને અંતમાં તેનો નિષ્કર્ષ જોઈશું. વેબ બ્રાઉઝિંગ સોફ્ટવેરનો પરિચય. વેબ બ્રાઉઝિંગ સોફ્ટવેર એ એપ્લિકેશન છે જે યુઝરને ઇન્ટરનેટ પર માહિતી શોધવા અને વિશ્વવ્યાપી વેબ પેજો અને સાઇટ્સ પર નજર ગમે તે કરવાની સગવડ આપે છે. આ સોફ્ટવેર, જેને વેબ બ્રાઉઝર તરીકે ઓળખવામાં આવે છે, તે ઉપયોગકર્તાઓને એચટીટીપી એટલે કે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ અને એચટીટીપીએસ એટલે કે સિક્યોર હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર protocol જેવા પ્રોટોકોલ્સ મારફતે વેબ પેજોને એક્સેસ કરવામાં મદદ કરે છે. દરેક web browser web page, photo, video, text અને અન્ય મલ્ટીમીડિયા ફાઇલોને એક સગવડપૂર્વક લોડ અને પ્રદર્શિત કરે છે. વેબ બ્રાઉઝરનું કાર્ય. એક, વેબ પેજને લોડ કરવું. બ્રાઉઝરનું મુખ્ય કાર્ય એ છે કે તે યુઆરએલ એટલે કે યુનિફોર્મ રિસોર્સ લોકેટર અથવા વેબ સરનામું દાખલ કરીને વેબ પેજને લોડ કરે છે. જ્યારે તમે યુઆરએલ લખો છો ત્યારે બ્રાઉઝર ડીએનએસ એટલે કે ડોમેન નેમ સિસ્ટમ સર્વર સાથે કનેક્ટ થાય છે, જે વેબસાઇટના આઈપી સરનામું શોધ કરે છે. હાઇપર ટેક્સ્ટ લિંક પર ક્લિક કરવું. વેબ પેજો એચટીએમએલ એટલે કે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજમાં લખાય છે અને એમાં હાઇપર ટેક્સ્ટ લિંક હોય છે. યુઝર લિંક પર ક્લિક કરે ત્યારે બ્રાઉઝર બીજા પેજ પર નેવિગેટ કરે છે. વેબ બ્રાઉઝરનું કાર્ય. એક, મલ્ટીમીડિયા પ્રદર્શન. વેબ પૃષ્ઠ પર ફિલ્મ, છબીઓ, વિડિયો અને એનિમેશન જેવા મલ્ટીમીડિયા ફોર્મેટ સંગ્રહિત અને પ્રદર્શિત કરવા એ પણ એક બ્રાઉઝરનું કાર્ય છે. ઝડપી પેજ લોડિંગ. બ્રાઉઝર પેજને ઝડપથી લોડ કરે છે અને એટલું કરવા માટે એ ડિસ્ક કેશ, મેમરી અને નેટવર્ક માટેના વૈશ્વિક સ્તરે શ્રેષ્ઠ કોડનો પ્રયોગ કરે છે. વેબ બ્રાઉઝરના મહત્વના ફીચર્સ. એક, ટેબ બ્રાઉઝર. વિવિધ પેજો એકસાથે ખોલવાથી યુઝરને એક સમયે અનેક વેબ પેજો જોઈ શકવાની સગવડ મળે છે. દરેક પેજ માટે અલગ ટેબ આપવામાં આવે છે. બે, એડ બ્લોકિંગ. ઘણા બ્રાઉઝર જેમ કે ગૂગલ ક્રોમ અને મોઝિલા ફાયરફોક્સમાં બિલ્ટ ઇન એડ બ્લોકર્સ હોય છે, જે પૃષ્ઠ પર આવતી બિનજરૂરી અને અનાકર્ષક જાહેરાતોને બ્લોક કરે છે. ત્રણ, એક્સટેન્શન અને એડ ઓન. બ્રાઉઝરમાં ઘણા પ્રકારના એક્સટેન્શન અને એડ ઓન ફીચર્સ હોય છે, જેમ કે popup blocker, security tools, tamper seeding, custom theming વગેરે. ચાર, સંરક્ષણ અને ગોપનીયતા. વેબ બ્રાઉઝર મજબૂત એન્ક્રિપ્શન પ્રદાન કરે છે અને એચટીટીપીએસ પ્રોટોકોલનો ઉપયોગ કરીને સુરક્ષિત કનેક્શન બનાવીને ડેટાને ચોરીથી બચવા માટે કામગીરી કરે છે. કેટલાક બ્રાઉઝર્સ ગોપનીયતા જાળવવા માટે ઇન્કોગ્નિટો મોડ જેવા વિકલ્પો પણ આપે છે. પાંચ, હિસ્ટ્રી અને બુકમાર્ક. વેબ બ્રાઉઝર યુઝર દ્વારા મુલાકાત લીધેલી વેબસાઇટની હિસ્ટ્રી મેમરીમાં રાખે છે. આ ઉપરાંત યુઝર ખાસ વેબ પૃષ્ઠોને સરળ એક્સેસ માટે બુકમાર્ક પણ કરી શકે છે. છ, સરળ સર્ચ ઇન્ટિગ્રેશન. પ્રખ્યાત બ્રાઉઝર્સમાં બિલ્ટ ઇન સર્ચ બાર હોય છે, જે યુઝર્સને સર્ચ એન્જિન જેવા કે ગૂગલ, બિંગ, યાહુ પર સીધું સર્ચ કરવાની સુવિધા આપે છે. આઠ, હોમ પેજ અને new tab page. User browser ખોલે ત્યારે તેઓએ જોઈ ઈચ્છિત પેજ અથવા પસંદ કરેલ વેબસાઇટ પર સીધા પહોંચવા માટે હોમ પેજ સેટ કરી શકે છે. નિષ્કર્ષ: વેબ બ્રાઉઝિંગ સોફ્ટવેર એ ઇન્ટરનેટ સાથે જોડાણનું એક મહત્વપૂર્ણ ડિવાઇસ છે, જે તમને વિશ્વવ્યાપી વેબ પર વિવિધ માહિતી અને મલ્ટીમીડિયા સામગ્રીને શોધવા અને જોવા માટે સગવડ પ્રદાન કરે છે. પ્રખ્યાત વેબ બ્રાઉઝર્સ જેમ કે Google Chrome, Mozilla Firefox, Microsoft Edge, Safari અને ઓપેરા મિની એ તમને ઝડપી અને સુરક્ષિત મલ્ટીફંક્શન અનુભવ આપવા માટે વિવિધ out of the box features અને સેટિંગ્સ પ્રદાન કરે છે. Thank you.